કોઈ પણ લગ્ન પ્રસંગની અંદર જઈએ ને ત્યારે રસોઈયા મહારાજે બનાવેલું બટાકાનું છાલવાળું રસાવાળું શાક આપણને ખૂબ જ ભાવતું હોય છે. તો ચલો આજે આપણે એ જ શાક ઘરે તૈયાર કરીએ. તો એના માટે બટાકાને પાણીથી બરાબર સાફ કરી મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. સાથે આખા ધાણા અને જીરું લેવાનું છે અને અધકચરું વાટી લેવાનું છે. વઘાર માટે તેલ ગરમ મૂકી એની અંદર મેથી, રાઈ, હિંગ ઉમેરવાની છે. હળદર નાખી દઈશું, તમાલપત્ર નાખવાનું છે, સૂકા લાલ મરચાં નાખવાના છે, વાટેલા ધાણા અને જીરું એડ કરી દઈશું અને બટાકા ઉમેરી મરચું, સ્વાદ મુજબનું મીઠું નાખી દેવાનું છે. બરાબર મિક્સ કરી બટાકા ડૂબે ને એટલું એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી એને સ્લો ફ્લેમ ઉપર થવા દઈશું. વચ્ચે વચ્ચે તમારે એને હલાવતા રહેવાનું છે. ત્યાં સુધી આપણે 2 ટેબલ સ્પૂન તલ અને 1/3 કપ શેકેલા સિંગદાણાને ગ્રાઇન્ડ કરી દેવાના છે. બટાકા ચડી જાય ને પછી એની અંદર ટમેટાને આપણે છીણીને ઉમેરીશું. લીલા મરચાં ઉમેરવાના છે, ધાણા જીરું, ગરમ મસાલો, થોડો આમચૂર પાવડર નાખીશું, મરી પાવડર નાખવાનો છે અને જે શીંગ તલ વાટ્યા તે ઉમેરીશું. ગોળ ઉમેરવાનો છે, મીઠા લીમડાના પાન ઉમેરી અને ફરીથી 3થી 4 મિનિટ માટે થવા દઈશું. છેલ્લે વઘાર માટે થોડું તેલ ગરમ કરી એમાં હિંગ અને લાલ મરચું, થોડું પાણી નાખી તૈયાર કરેલો વઘાર આપણે શાકની ઉપર રેડવાનો છે. તો તૈયાર છે લગ્ન પ્રસંગ જેવું છાલવાળું શાક.